હેલો મિત્રો, શેરબજારની વાતોમાં મિત્રો, એક મહિના પહેલાં આઈપીઓ આવ્યો હતો અને એ કંપનીએ એક જ મહિનામાં ગજબનું રિટર્ન આપ્યું છે અને એમાં સચિન તેંડુલકર પાસે કંપનીના સાડા ચાર લાખ શેર છે. મિત્રો, કંપની જબરજસ્ત કંપની છે. અઠ્યાવીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસનો કંપનીનો આઈપીઓ આવ્યો હતો અને એની ઇસ્યુ પ્રાઇસ હતી પાંચસો ને ચોવીસ રૂપિયા અને લિસ્ટિંગ થયું હતું સાતસો ને દસ રૂપિયા અને લિસ્ટિંગ ઓગણત્રીસ પોઈન્ટ બાવીસ ટકાના વધારા સાથે થયું હતું. અને ઘણા મિત્રોએ આઈપીઓ ભર્યો છે અને કોઈને લાગ્યો પણ હશે. મિત્રો, આજ કંપની શુક્રવારની નવસો સિત્તેર રૂપિયા ઉપર ટ્રેડ થઈ રહી છે. બાવન વીક લો પાંચસો ચોવીસ રૂપિયા છે અને બાવન વીક હાઈ એક હજારને પિસ્તાળીસ થયો છે. શુક્રવારે બે પોઈન્ટ ચૌદ ટકાના ઘટાડા સાથે કંપની બંધ રહી હતી. નાનામાં નાની કંપની છે, એનું માર્કેટ કેપ છે પાંચ હજાર સાતસો ને પોત્રીસ કરોડ અને ડિફેન્સ સેક્ટરની કંપની છે. એન્જિનિયરિંગનું કામ કરે છે અને સારામાં સારી કંપની છે. બુક વેલ્યુ સત્તર પોઈન્ટ ચોવીસ છે, ફેસ વેલ્યુ બે છે. હવે આપણે શેર હોલ્ડિંગની વાત કરીએ તો પોસઠ પોઈન્ટ નેવું પ્રમોટરનું હોલ્ડિંગ છે, ચાર પોઈન્ટ અડસઠ એફઆઈસી છે, પાંચ પોઈન્ટ એકોતેર ડીઆઈએસ છે એટલે મ્યુચ્યુઅલ ફંડો છે અને ત્રેવીસ પોઈન્ટ સાત ટકા પબ્લિકનું હોલ્ડિંગ છે. મિત્રો, પાંચ હજારના માર્કેટ કેપવાળી કંપનીમાં એફઆઈસી અને ડીઆઈનું હોલ્ડિંગ ગજબનું હોલ્ડિંગ છે. પૂણા પાંચ ટકા અને પૂણા સો ટકા ડીઆઈના મ્યુચ્યુઅલ ફંડોનું હોલ્ડિંગ છે. હવે એક મહિનામાં કંપનીએ છેતાળીસ ટકા રિટર્ન આપ્યું છે અને દરરોજ બાર લાખ શેરોનું વોલ્યુમ થાય છે અને ત્રેપન ટકા ડિલિવરી લોકો લે છે આ શેરમાં. હવે શેર કેમ મહત્ત્વનો છે એની વાત કરું કે એમાં કેવા ધુરંધરો માણસોનું રોકાણ છે અને એ રોકાણ આઈપીઓ લાગ્યા પહેલાંય અમુક રોકાણ સચિન તેંડુલકરે કરેલું હતું અને આઈપીઓ પછી પણ એમણે રોકાણ કર્યું છે અને એવરેજ એમને બહુ ઓછા ભાવે એવરેજ થઈ છે. આ કંપનીમાં સચિન તેંડુલકર પાસે સાડા લાખ ચાર લાખ પચાસ હજાર શેર છે. કંપની ડિફેન્સ સેક્ટરની છે, તેમનો હિસ્સો આ કંપનીમાં મોટો છે.
આ કંપનીના શેરની કિંમતમાં મોટો વધારો થઈ રહ્યો છે અને તેનું નામ છે આઝાદ આઝાદ એન્જિનિયરિંગ. તમારે પણ આ કંપનીમાં રોકાણ હોય તો તમને પણ ખૂબ મોટો ફાયદો મળી રહ્યો છે. બુધવારે કંપનીમાં અપર સર્કિટ લાગી હતી અને દસ ટકા એ સર્કિટ લાગી હતી અને બુધવારે સર્કિટ લાગવાનું એક જ કારણ હતું, કંપનીના ગ્રોથ, નફાને વેચાણમાં જોરદાર રોકડા આવ્યા હતા મિત્રો, અને એને કારણે કંપનીમાં અપર સર્કિટ લાગી હતી અને દસ ટકાની સર્કિટ લાગીને નવસો છ્યાસીને પંચાણું પર પહોંચી ગયો હતો છે. આ ડિસેમ્બર ક્વાર્ટરમાં કંપનીના રોકડા સારા આવ્યા હતા. કંપનીની જંગી નફો કર્યો હતો. કંપનીનો નફો ત્રણ ગણા કરતાં વધુ થયો છે મિત્રો. કંપનીએ ડિસેમ્બર ક્વાર્ટરમાં સોળ પોઈન્ટ આઠ કરોડનો નફો કર્યો છે અને આ નફો એના આગળના ક્વાર્ટરમાં ત્રણ પોઈન્ટ ત્યાસી કરતાં ઘણો હતો. કંપનીનું માર્જિન સિત્તોતેર ટકા વધીને પંચ્યાસી પોઈન્ટ પોસઠ ટકા કરોડ થયું છે અને નવ મહિનામાં કંપનીએ તેતાળીસ પોઈન્ટ પોસઠ કરોડનો ચોખ્ખો નફો કર્યો છે મિત્રો. અને કંપનીએ આ કંપનીમાં કોનું કોનું હોલ્ડિંગ છે એની તમને વાત કરા કે સચિન તેંડુલકરનું સાડા લાખ ચાર પોઈન્ટ પાંચ લાખ કરોડ શેર, પીવી સિંધુ તેતાળીસ હજાર આઠસો શેર, વીવીએસ લક્ષ્મણ તેતાળીસ હજાર આઠસો શેર, નિખત ઝરીન તેતાળીસ હજાર આઠસો શેર અને સાયના નેહવાલ, સાયના નેહવાલનું નામ પરિચિત નામ છે, તેતાળીસ હજાર આઠસો શેર. સચિન તેંડુલકર, પીવી સિંધુ અને વીવી લક્ષ્મણ તો બધા ક્રિકેટરો છે અને એમનું પણ હોલ્ડિંગ સારામાં સારું છે. હવે કંપનીની વાત કરીએ કે કંપનીનું રેવન્યુ બે હજાર એકવીસમાં એકસો ને ત્રેવીસ કરોડ હતું, બે હજાર બાવીસમાં વધીને એકસો ચોરાણું કરોડ થયું અને બે હજાર ત્રેવીસમાં વધીને બે હજાર ને બાવન કરોડ થયું. હવે કંપનીની એસેટ, કંપનીની ગજબ એસેટ છે મિત્રો. કોઈ કંપનીની એસેટ સારી હોય તો એની બુક વેલ્યુ ઊંચી હોય અને એસેટ જેટલી કંપનીની મજબૂત એટલી કંપની મજબૂત. હવે બે હજાર એકવીસમાં બસો ને છપ્પન કરોડની કંપની પાસે એસેટ હતી, બાવીસમાં ચારસો ને ચાર કરોડની એસેટ થઈ અને ત્રેવીસમાં પાંચસો ને નેવ્યાસી કરોડની કંપનીએ એસેટ બનાવી છે. આવી કંપની તમે લખીને રડારમાં રાખો અને બજારના આવા કોઈ કરેક્શનમાં તમે થોડી થોડી ક્વોન્ટિટીથી શરૂ કરો. આ કંપની આગળ જબરદસ્ત કરવાની છે અને ડિફેન્સ સેક્ટર આમ ફોકસમાં તો છે જ અને આવા આ કંપની ડિફેન્સ સેક્ટરમાં પણ કામ કરે છે મિત્રો. તો અને હવે થોડીક બીજી વાત કરવી છે એક બીજા એક શેરની કે બજાર કરેક્શન થયું છે કરેક્શનથી નિરાશ થવાનું કામ છે જ નહીં. ઉલટાનું બજાર સતત વધતું હતું, તંદુરસ્ત કરેક્શન છે અને કરેક્શન મિડ કેપ અને સ્મોલ કેપના શેરોમાં ખૂબ મોટું કરેક્શન છે અને આ કરેક્શનનો પૂરેપૂરો આપણે લાભ લેવો જોઈએ. મિત્રો, જે મિત્રોને રોકાણ કરવું હોય, જે મિત્રોના રડાર ઉપર એમના રાખેલા શેરો હોય કે ભાઈ આ કંપની મારે લેવી હતી પણ કંપની ખૂબ ઊંચી જતી રહી છે, એવી કંપનીમાં તમારે એન્ટર થવાનું. એવી કંપનીનો તમારે શેર અત્યારે ટુકડે ટુકડે તમે ખરીદી કરો, જેમ બજાર નીચું જશે એમ તમારી એવરેજ સસ્તી થશે અને બજાર ક્યારે વધવા મળશે એ તમને ખ્યાલ નહીં આવે. તમે પછી બજાર ટોચ ઉપર થશે તો તમને એમ થશે કે ભાઈ આ સાત આઠ દસ તારીખ ફેબ્રુઆરીમાં બજાર ખૂબ ઘટ્યું હતું અને હું શેર લેવાના મારે રહી ગયા. જ્યારે બજાર ઘટે છે ત્યારે બધા નિરાશ થાય છે અને લોકોને એવું થાય છે કે બજાર હવે ઘણું નીચું જશે, એટલે લોકો શેર લઈ શકતા નથી. ઓની વાત આપણે દરેક વિડીયોમાં કરે છે કે કરેક્શનમાં ખરીદી કરવી, કદે કરેક્શનની રાહ જોવી. પણ ઘણા મિત્રો ઉતાવળ કરી અને બજારની ટોચ ઉપર ખરીદી કરી લે છે અને પછી બજાર નીચું આવે છે તો એમને મનમાં થાય છે કે મને નુકસાન થયું છે. મિત્રો, એક વાત સમજો કે જેણે સો રૂપિયામાં શેર લીધો હશે અને એ બસો રૂપિયા થયો હોય અને ઘટીને એકસો સિત્તેર થાય તો એને કોઈ ચિંતા નથી. પરંતુ ઉપર ટોચ ઉપર બહેમાં શેર લીધો હોય અને એ એકસો એંસી થાય તો એની રંજ રહી જાય છે, એને બજારથી બજારનો એક ડંખ રહી જાય છે કે મને નુકસાન થયું છે. આપણે શરૂઆતમાં આવી ભૂલ નથી કરવાની, બજારથી નમર નફરત પેદા થાય એવું કામ નથી કરવાનું. આપણે બજાર જ્યારે નીચું હોય ત્યારે આપણે ટુકડે ટુકડે શેર લેવાના છે. જો ઉપર બહેમાં લેવાઈ ગયો હોય શેર કોઈ અને બજાર ઘટે તો એકસો એકસો એંશીમાં લેવાની આપણી તાકાત હોવી જોઈએ. આપણે બધી બધી મૂડી ઉપર નથી સરવાવાની, આ કાળજી રાખવાની છે. અને આવા તો ઘણા શેરો છે કે એને ગજબ રિટર્ન આપ્યું છે. આ કંપનીએ અઠ્યાવીસ ડિસેમ્બર લિસ્ટિંગ થયા પછી કંપનીએ એક જ મહિનામાં, ડિસેમ્બર જાન્યુઆરી ગયો છે, ફેબ્રુઆરીના દસ તારીખોથી મિત્રો મહિનો હવા મહિનો થયો છે, કંપનીએ ડબલ પૈસા કરી દીધા. શેર બજાર વગર કે પૈસા છે જ નહીં મિત્રો. તમારા પૈસા રાતે ન વધે એ દાડે વધે, પરંતુ તમારે પર્સન કંપની કરવી પડે. મિત્રો, આ બધી વાતો આપણે બધા વિડીયોમાં કરે છે. Thank you, આભાર.